મિત્રો, વાર્તા સાંભળીને તમારા હોશ ઉડી જશે. પંદર વર્ષનો ભાણેજ બજારમાં ખરીદી માટે જતો તો તે તેમાં રોજની પચ્ચીસ ફટકડી લઈ આવતો અને હું તે લઈને શરમને મારે કારણ પૂછ્યા વિના રસોડામાં મૂકી દેતી. અને ફટકડી લીધાના એક મહિના પછી રસોડામાં ફટકડીનો ઢગલો થઈ ગયો. એક દિવસ મેં તેને બોલાવીને કારણ પૂછ્યું ત્યારે મારા હોશ ઉડી ગયા. તે રાતે મારા પંદર વર્ષના ભાણેજે દુઃખના કારણે મારી હાલત સૌથી ખરાબ હતી. મારી હાલત એવી હતી કે હું ઘરનું કોઈ કામ કરી શકતી ન હતી. આખું ઘર વેરવિખેર હતું. વાસણનો ઢગલો એક તરફ રસોડામાં હતો અને બીજી તરફ નહોતા સારા કપડાં. જો હું આ કાર્ય થોડું મોડું કરું તો પણ વાંધો ન હતો, પણ મુદ્દો રસોઈનો હતો. રસોઈ તો મારે તેના ટાઈમે જ કરવી પડશે. કોઈપણ પરિસ્થિતિમાં, ગમે તેટલી મુશ્કેલીમાં હોવ તો પણ. આ ઘરમાં હું મારા પતિ સાથે રહેતી હતી. મારા લગ્નને ઘણો સમય વીતી ગયો હતો. હું અવલાદ માટે તડપતી હતી. મારા પતિનો રિપોર્ટ સારો ન હતો, જેના કારણે તે પણ ચૂપ હતા. નહીં તો તે પણ મને છોડીને બીજા લગ્ન કરી લીધા હોત. મારી સાસુ તો સ્વીકારવા તૈયાર ન હતી કે ખામી મારામાં નથી પણ તેના પુત્રમાં છે. તેને વધારે પડતી સમસ્યા ન હતી. તે થોડી દવાથી સ્વસ્થ થઈ શકે તેમ હતી. પણ મારા પતિની એક જ જીદ હતી કે ડોક્ટર ખોટું કહે છે. મારી જિંદગી બસ આમ જ પસાર થઈ રહી હતી. મારા પતિ સવારે કામ પર જાય છે અને સાંજે મોડા પાછા આવે છે. હું આખો દિવસ ઘરમાં એકલી રહેતી. હું જાતે ઘરની ચીજવસ્તુઓ લાવતી હતી. મારા પતિ કોઈ પણ પ્રકારનું કામ કરતા ન હતા. હકીકતમાં તેઓ મારી સાથે વાત પણ કરતા ન હતા. તેમના મનમાં શું ચાલી રહ્યું હતું, તેઓ શું ઈચ્છતા હતા, હું આજ સુધી સમજી શકી નથી. તેઓ સંપૂર્ણપણે બંધ હતા. તે તેના રાજ કોઈને કહેવા માંગતા ન હતા, કદાચ તેની પત્નીને પણ નહીં. પણ આટલું તો હું સમજી ગઈ હતી કે બાળકના કારણે જ પરેશાન છે. કદાચ અંદરથી તેઓ પોતાને દોષી માનતા હતા, પણ તેને મને કહ્યું નહીં. પરંતુ થોડા સમયથી મારી તબિયત સારી લાગીતી ન હતી. નાભી નીચે દુખાવો થતો હતો. આ દુખાવો બે ત્રણ મહિનાથી સામાન્ય હતો, પણ હવે વધતો જતો હતો. મને સવારે એટલો દુખાવો ન હતો, પણ સાંજ પડતા જ દુખાવો વધતો જતો. એક નાનું કામ કરવું પણ મુશ્કેલ હતું. મેં મારા પતિને મારી તબિયત વિશે બે ત્રણ વખત કહ્યું, પણ તેણે ધ્યાન ન આપ્યું. હું પણ કહ્યા વગર દર્દ સહન કરી લેતી અને વધુ હોય તો દવા પી લેતી. તેમ થોડી વાર માટે પીડાથી રાહત રહેતી. મારી સૌથી મોટી સમસ્યા એ હતી કે મારે કોઈ સંતાન ન હતું.
જો હું બીમાર થઈશ તો મારી સંભાળ કોણ લેશે? મારા પતિ બીમાર રહેતા હતા તો હું તેમની ધ્યાન રાખતી, પણ મને કાંઈ થાય તો પાણી આપનાર પણ કોઈ નહોતું. એક દિવસ અચાનક મારી મોટી બહેન બીજા શહેરમાંથી આવી. તે એક સંબંધીના લગ્ન માટે આવી હતી અને પરત ફરતી વખતે મારા ઘરે પણ આવી હતી અને પરત ફરતી વખતે મારા ઘરે પણ આવી હતી. તે મને જોઈને ચિંતિત થઈ ગઈ. સાંજનો સમય હતો અને દરવાજે બેલ વાગી ત્યારે મારું દર્દ વધુ હતું. મારામાં ઉઠીને દરવાજો ખોલવાની હિંમત નહોતી. પણ મેં સાંજે મારા પતિ આવે છે એટલે મારે જાવું પડ્યું. પણ મારી બહેનને મારી સામે જોઈ મને આનંદ થયો, સાથે આશ્ચર્યચકિત પણ થઈ. તે કહેવા લાગી કે આટલો સમય કેમ લાગ્યો દરવાજો ખોલતા, કયારની આવી છું. પછી મેં તેને શરબત પીવડાવી અને મારી આખી રામકથા સંભળાવી. તેણે જોયું કે મારો રંગ દુઃખના કારણે નિસ્તેજ થઈ ગયો છે. દીદીએ મારી વાત સાંભળી અને વિચારમાં પડી ગયા. પછી મને કહ્યું કે હું ઉતાવળમાં છું, મારી પાસે ટ્રેનની ટિકિટ છે અને મારે ગમે તેમ કરીને જવું પડશે. ઘરે મારા પતિ અને મારા બાળકો ન હોત તો હું તને ડોક્ટર પાસે લઈ ગઈ હોત, પણ હું પણ લાચાર છું, હું રોકાઈ શકતી નથી. દીદીએ આ કહ્યું અને પછી તેણે વિચાર્યું કે તેની સાથે તેનો પંદર વર્ષનો પુત્ર પ્રદીપ હતો. તેને કહ્યું કે હું પ્રદીપ તારી પાસે છોડીને જાઉં છું, તેને લઈ રિક્ષામાં ડોક્ટર પાસે બંને ચાલ્યા જજો. તે તારું ધ્યાન રાખશે અને તારું કામ પણ કરશે, કારણ કે તેની રજા ચાલે છે. તેના કપડાં પણ મોકલી આપીશ, અત્યાર તે માત્ર બે જોડી લાવ્યો છે. મારી બહેનને મારી ચિંતા હતી એટલે તે તેના દીકરાને મારી પાસે મૂકીને ચાલી ગઈ. છેલ્લી વખતે મેં મારા ભાણેજને જોયો હતો ત્યારે તે દસ વર્ષનો હતો અને આજે તે તેની ઉંમર કરતાં મોટો દેખાય છે. એટલું જ નહીં પણ તે બહુ સમજદાર પણ હતો. તેની અમારી સાથે મિલજુલ ન હતી, કારણ કે મારી બહેન બીજા ગામ રહેતી હતી. મારી બહેનની ડોક્ટર પાસે જવાની વિનંતી પર હું ડોક્ટર પાસે ગઈ. હું જાતે જઈ શકતી હતી, પણ મને એકલી જતા ડર લાગતો હતો. મારું ઘર હોસ્પિટલથી દૂર હતું, તેથી જ ત્યાં જવા માટે ઘણો સમય લાગતો હતો. લગભગ ત્રીસ મિનિટની મુસાફરી કર્યા પછી અમે હોસ્પિટલ પહોંચ્યા. ઘણા સમય પછી મારો નંબર આવ્યો એટલે હું પ્રદીપ સાથે ડોક્ટરને મળવા અંદર ગઈ. ડોક્ટર સાહેબાએ પ્રદીપને એક તરફ બેસવા કહ્યું અને મારું ચેકઅપ કરી ડોક્ટરે કહ્યું કે આ એવો રોગ છે જે કોઈપણ સ્ત્રીને વધતી ઉંમર સાથે થાય છે. આ રોગમાં બે પ્રકારની સમસ્યાઓ થાય છે. પહેલું, બાળક થવે મુશ્કેલ છે અને બીજું, ઘણી પીડા થાય છે. આ રોગને એન્ડોમેટ્રિયોસિસ કહેવામાં આવે છે. જો કોઈ સ્ત્રીને પહેલા બાળક હોય તો તેઓ બાળકદાની દૂર કરી નાખે છે, પરંતુ જો કોઈ બાળક ન હોય તો તે સ્ત્રી માટે મોટી સમસ્યા બની જાય છે. આની માટે ગોળી ખાવી પડે છે, પણ જો તે આ ગોળી ખાય તો તેની બાળક થવાની ઉમ્મીદના બરાબર થઈ જાય છે.
આવી સ્ત્રીઓ માટે ઓપરેશન છેલ્લો રસ્તો છે, પરંતુ તેમાં વધુ પૈસા લાગે છે, કારણ કે તમને બાળકો નથી. એટલા માટે હું તમને ગોળીઓની સલાહ નહીં આપું, હું ઓપરેશન સલાહ આપીશ. તમે એક લાખ રૂપિયા જમા કરવા પડશે, પણ ઓપરેશન પછી તમારી પીડા દૂર થશે. જો ભગવાનની ઈચ્છા હશે તો તમને બાળકો પણ થશે. મને એક લાખ રૂપિયાનું સાંભળી સાપ સુધી ગયો. આ જમાનામાં પેટ ભરવું મુશ્કેલ થઈ રહ્યું હતું અને મોંઘવારીના જમાનામાં એક લાખ ક્યાંથી ભેગા કરી શકું? હું કશું બોલ્યા વગર મૌન ત્યાંથી ચાલી ગઈ. આખા રસ્તે ઉનાળાની ગરમીને કારણે મારી હાલત ખરાબ થઈ ગઈ હતી. સાંજે અમે ઘરે પહોંચ્યા ત્યારે હું ખૂબ ઉદાસ હતી. પીડા પણ ઘણી વધી ગઈ હતી. મારી હાલત જોઈને પ્રદીપે કહ્યું કે તમારે આરામ કરવો જોઈએ, હું તમને દવા આપું છું. પણ મારા મનમાં તો બસ રસોઈનું હતું. ઘરના બધા કામ બાકી હતા. હું દુઃખમાં પણ આરામ કરી શકતી ન હતી. સાંજની ચા પણ બનાવવાની હતી. એમ જ વિચાર કરી રહી હતી કે પ્રદીપ ચાનો પ્યાલો લઈને મારા રૂમમાં આવ્યો. તેણે ચા મારી સામે મૂકી અને ચૂપચાપ પાછો ચાલ્યો ગયો. મેં ચા પીધી ત્યારે મારા મને થોડો આરામ મળ્યો. મેં પણ સાંભળ્યું હતું કે પેટમાં દુખાવો હોય તો ગરમ વસ્તુ પીવી જોઈએ. પછી મને યાદ આવ્યું કે રસોડામાં વાસણો સાફ કરવાના હતા. હું આરામથી ઊભી થઈ અને રસોડામાં ગઈ અને જોયું તો પ્રદીપે વાસણો સાફ કરી દીધા હતા. મેં આશ્ચર્યથી તેની સામે જોયું તો તેણે કહ્યું કે મને આદત છે, હું માને પણ કામમાં મદદ કરું છું. અને કહ્યું, તમારે રાંધવાની કોઈ જરૂર નથી, મને પૈસા આપો, હું બજારમાંથી ખાવાનું લઈ આવું છું. પ્રદીપના શબ્દો મને આશ્ચર્યચકિત કરી રહ્યા હતા. નાનકડો બાળક હોવા છતાં કેટલો સમજદાર હતો, જાણે કે ઓગણીસ વર્ષનો હોય. કેટલાક બાળકો ઉંમર પહેલા સમજુ બની જાય છે. પ્રદીપ તેમાંથી એક હતો. મેં કહ્યું, ના, મારા પતિને બજારનું ખાવાનું પસંદ નથી, મારે ઘરે જ બનાવવું પડશે. બસ બનાવવા માટે સામાન લાવો. મેં તેને પૈસા આપ્યા અને તે સામાન ખરીદવા ગયો. જ્યારે તે થોડીવાર પછી પાછો આવ્યો ત્યારે મેં સામગ્રી ચેક કરી ત્યારે બધું બરાબર હતું, પણ એક અનોખી વસ્તુ લાવ્યો હતો. તે સામાન સાથે ફટકડી લઈને આવ્યો હતો. મેં તેને પૂછ્યું નહીં, મને થયું ભૂલથી લઈ આવ્યો હશે. હવે તે દરરોજ થવા લાગ્યું. હું તેને કાંઈ પણ લેવા કહેતી તો તે વીસ રૂપિયાની ફટકડી પણ લાવતો અને હું તેને રસોડામાં રાખી દેતી. મારી પાસે ફટકડીનો ઢગલો થઈ રહ્યું હતું. પહેલાં મેં વિચાર્યું હતું કે તે ભૂલથી થયું છે, પણ હવે તે રોજ બનતું હતું. પણ હું પ્રદીપને માસૂમ સમજતી હોવાથી કાંઈ પણ પૂછી શકતી નહીં. પ્રદીપના આવ્યા પછી મને નહીં પરંતુ મારા પતિને પણ આરામ થયો હતો.
જો તેને પણ કોઈ વસ્તુની જરૂર હોય તો તે પ્રદીપ પાસે મંગાવી લેતા. નહીં તો તે ઓફિસેથી થાકીને આવે અને જો કોઈ કામ આવે તો જાતે જ દુકાને જવું પડતું. તે તેના માટે બહુ મુશ્કેલ કામ હતું. દુનિયામાં અવલાદ વગરનું દુઃખ કોઈ જ સમજી શકે છે. મારા પતિને પણ થોડી બીમારી હતી, પરંતુ હવે મારામાં પણ વિવિધ બીમારીઓ થવા લાગી હતી અને મારી પાસે ઓપરેશનના પૈસા ન હોતા અને ગોળીઓ મારે ખાવી ન હતી. પણ પ્રદીપ અમારા બંને પતિ પત્ની માટે કામ સરળ બનાવ્યું હતું. ત્યાં એક મોટી સમસ્યા હતી અને તે હતી ફટકડીની સમસ્યાઓ. સ્ત્રીઓ ઘણી બધી બીમારીઓથી ટેવાયેલી છે અને મેં સાંભળ્યું હતું કે ફટકડીના ઉપયોગથી સ્ત્રીની બીમારો દૂર થાય છે. હું એ જ વિચારીને શરમના કારણે પ્રદીપને તે વિશે પૂછતી નહીં કે તે ફટકડી કેમ લાવે છે. શું તેને મારી અને ડોક્ટરની વાત સાંભળી હતી? મારે તેને કહેવું હતું કે તે આને લઈને ન આવે. એક દિવસ મેં તેને આ પૂછ્યું તો તેની વાત સાંભળીને હું આશ્ચર્યચકિત થઈ ગઈ. પ્રદીપની વાત સાંભળી હું રૂમમાં ગઈ વિચારતી રહી. મતલબ કે તે રાત્રે અમે બંને પતિ પત્નીની વાત સાંભળતો હતો. તેની વાત સાંભળીને મારું દિલ ઈચ્છતું હતું કે હું રડવા લાગુ. તે મારા દિમાગમાં પણ નહોતું આવતું કે તે મારું આવું રહસ્ય શોધી કાઢશે, જે મેં બધાથી છુપાવ્યું હતું. તેણે મારા પતિની વાત સાંભળી હતી અને તે મને કહ્યા વગર ફટકડી લાવતો હતો, પણ એ કહેવાની હિંમત ન કરી શક્યો કે મારે આ વાપરવી જોઈએ. મેં રૂમનો દરવાજો બંધ કરી દીધો અને જોરથી રડવા લાગી. મારી એવી હાલત હતી કે કાપો તો લોહી નહીં નીકળે. એક તરફ બાળક ન થવાની ચિંતા અને બીજી તરફ આ મુદ્દો એવો હતો કે મારા ભત્રીજાને મારી સાથે વાત કરવામાં શરમ આવતી હતી. થોડી વાર પછી પ્રદીપે દરવાજો ખખડાવ્યો. તેણે મને કહ્યું કે હું સવારે પાછો જાઉં છું અને અહીં રહી શકતો નથી. મેં કશું કહ્યું નહીં. મને શરમ આવતી હતી કે તેને કેવી રીતે રોકી શકું. સવારે તે પાછો ચાલ્યો ગયો. તેમના આગમનને કારણે મને આસાની હતી. ત્યાં ઘણી સમસ્યાઓ પણ થઈ રહી હતી. મેં કિચનના બોક્સમાંથી ફટકડીનો ઢગલો કાઢ્યો. મારા હૃદયે કર્યું કે બધું કચરામાં ફેંકી દઉં. પછી વિચાર્યું કે પ્રદીપ મારા સારા માટે જ કરી રહ્યો હતો. તેણે કંઈક ખોટું રર્ક્યું નથી. મેં ફટકડી ઉપાડી, મેં તેને પાણીમાં નાખ્યું. તે થોડીવાર પછી તેનેથી સ્નાન કર્યું. હું ઘણા દિવસો સુધી ફટકડીના પાણીથી સ્નાન કરતી રહી અને મારો રોગ દૂર થતો ગયો. મને એ રોગ હતો જેથી મારા શરીરમાંથી ગંધ આવતી હતી, તેથી જ હું વધુ એકલી રહેતી. પરંતુ મારા પતિ મારી સાથે રહેતા હતા. તે મને ઘણું કહેતા હતા. આ એક બીમારી હતી. પછી દરરોજ ફટકડીના પાણીથી નહાવાથી મને આ રોગ દૂર થતો હતો. પછી મને સારું થયું અને મારું જીવન સરળ બની ગયું, કારણ કે રાત્રે મારા પતિ કહેતા કે મને તારામાંથી બહુ દુર્ગંધ આવે છે. એક રાત્રે મારા પતિ મારી સાથે આવી જ વાતો કરી રહ્યા હતા.
જે પ્રદીપે સાંભળી અને કહ્યું કે તે માટે હું આ લાવતો હતો, જેથી હું આ બીમારીનો ઈલાજ કરી શકો. પ્રદીપે જણાવ્યું કે તેના મિત્રને પણ આ જ બીમારી હતી અને દરરોજ નહાવા છતાં દુર્ગંધ તેનામાંથી આવતી હતી અને તેનું જીવન બરબાદ થઈ ગયું હતું. મિત્રો સાથે બેસી શકતો ન હતો. અમે બધા પણ તેનાથી દૂર રહેતા. તેમની દુર્ગંધને કારણે મારા મિત્રને એક વૈદ્યએ ફટકડીના પાણીથી સ્નાન કરવા કહ્યું અને જલ્દી મારા મિત્રએ ફટકડીના પાણીથી સ્નાન કરવાનું શરૂ કર્યું. તેની બીમારી પૂરી થઈ ગઈ છે. એ વાતો સાંભળીને મને ખૂબ શરમ આવી. હું રડવા માંગતી હતી. હું લાંબા સમય સુધી રડતી રહી, પણ તેની લાવેલ ફટકડીથી મારી બીમારી દૂર થઈ. મને સમજાયું કે મારા પતિની ફરિયાદ પૂરી થઈ ગઈ છે. મને આશ્ચર્ય થયું કે પ્રદીપ શું કહેવા માંગતો હતો તે પહેલાં જ સમજી ગયો અને તેણે મને મદદ કરી નહીં. તો મને લાગતું હતું કે મારી સત્રીવાળી બીમારીના સમાચારના કારણે ફટકડી લઈને આવે છે. આ શંકાના કારણે હું તેને પ્રશ્ન પણ નહોતી કરી શકતી. પરંતુ પ્રદીપના ગયા પછી મને અહેસાસ થયો છે, બાળકો વિના જીવન કેટલું મુશ્કેલ બની જાય છે. મેં મારી સારવાર માટે મારી સોનાની બંગડીઓ વેચી આપી અને ઓપરેશન પછી પીડાથી છુટકારો મેળવ્યો. પછી મારી બહેને મારી સાથે વાત કરી. તેણે કહ્યું કે હું એવી દવા આપું છું જે તારા પતિને રોજ રાત્રે દૂધમાં ભેળવીને આપજે. મને ચિંતા ન હતી કારણ કે મારા પતિને સૂતા પહેલા એક ગ્લાસ ગરમ દૂધ પીવાની આદત હતી. મેં દવા લીધી અને મારા પતિને પણ આ વિશે જણાવ્યું. છ મહિના સુધી તેના દૂધમાં દવા ભેળવતી રહી. પછી મને ખબર પડી કે માં બનવાની છું. મુદ્દો એટલો મોટો નહોતો, માત્ર મારા પતિને થોડી સારવાર કરાવવી પડે તેમ હતી. તે માટે જ તે તૈયાર થઈ રહ્યા ન હતો, પરંતુ મારો વિશ્વાસ સાચો થયો અને મને ભગવાને પુત્ર આપ્યો. મારા પતિએ મને કહ્યું કે તેને ખબર છે હતી કે તેમને દૂધમાં દવા દઉં છું. તેણે દવા જોઈ હતી, તેથી જ ચૂપચાપ દૂધ પીતા હતા. તેઓને પણ સમજાયું કે બાળકો વિના માનવીનું જીવન જીવન નથી. તેથી તે ખુશીથી દવા લેતા રહ્યા કારણ કે તેમને પણ બાળકો જોઈતા હતા. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.